હેલો મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે દાહોદ જિલ્લા વિશે. શેના વિશે? તો કે દાહોદ જિલ્લા વિશે. કે દાહોદ જિલ્લામાં શું શું આવેલું છે, દાહોદ જિલ્લામાં કયા પ્રખ્યાત સ્થળો આવેલા છે, કયા તળાવ આવેલો છે, દાહોદ જિલ્લાના કેટલા તાલુકા છે અને કયા કયા તાલુકા છે, એના વિશે આજે આપણે વાત કરવાના છે મિત્રો. કે સૌપ્રથમ વાત કરીએ મિત્રો કે દાહોદ જિલ્લાની સ્થાપના ક્યારે થઈ હતી? કે દાહોદ જિલ્લાની સ્થાપના વિશે વાત કરીએ કે દાહોદ જિલ્લાની શું સ્થાપના સ્થાપના ક્યારે થઈ હતી? કે દાહોદ જિલ્લાની સ્થાપના થઈ હતી વર્ષ ઓગણીસો સત્તાવનમાં. ક્યારે થઈ હતી? કે વર્ષ ઓગણીસો સત્તાણુંમાં. વર્ષ ઓગણીસો ને સત્તાણુંમાં. વર્ષ ઓગણીસો સત્તાણુંમાં પંચમહાલ જિલ્લામાંથી, કે પંચમહાલ જિલ્લામાંથી. કયા જિલ્લામાંથી કરવામાં આવી હતી? કે પંચમહાલ જિલ્લામાંથી કરવામાં આવી હતી વર્ષ ઓગણીસો ને સત્તાણુંમાં. એ સમયે મુખ્યમંત્રી કોણ હતા ગુજરાત? કયા મુખ્યમંત્રીના સમયમાં સ્થાપના થઈ હતી? એ સમયે મુખ્યમંત્રી હતા આપણા શંકરસિંહ વાઘેલા. કોણ હતા? કે શંકરસિંહ વાઘેલાના સમયમાં. કોણ હતા મુખ્યમંત્રી? તો કે શંકરસિંહ વાઘેલા. શંકરસિંહ વાઘેલા. શંકરસિંહ વાઘેલાના સમયમાં દાહોદ જિલ્લાની સ્થાપના કરવામાં આવી હતી. ક્યારે થઈ હતી? વર્ષ ઓગણીસો ને સત્તાણુંમાં. પ્રાચીન નામ શું છે? દાહોદનું પ્રાચીન નામ શું છે એવું પૂછી નાખો કે દાહોદનું જો પ્રાચીન નામ છે મિત્રો કયું છે? કે દાહોદનું પ્રાચીન નામ, દાહોદનું પ્રાચીન નામ શું છે? દધીપુર અથવા દધીપુત્ર. દધી શું કહેવામાં આવે છે? કે દધીપુર અથવા દધીપુત્ર. દધીપુત્ર કોનું પ્રાચીન નામ છે આ? કે દાહોદનું પ્રાચીન નામ છે મિત્રો. તો કે અહીંથી બીજા ક્વેશ્ચન શું નીકળે છે? જિલ્લાના તાલુકા નીકળે છે. કયા જિલ્લાના તાલુકા કયા છે એ પ્રશ્ન નીકળે છે અહીંથી મિત્રો. કે દાહોદ જિલ્લાના તાલુકા કુલ કેટલા છે? દાહોદના તાલુકા કુલ કેટલા છે? કે દાહોદના કુલ તાલુકા આઠ છે મિત્રો. તાલુકા કેટલા છે? કે તાલુકા આઠ છે મિત્રો. તાલુકા કેટલા છે? તો કે આઠ તાલુકા છે. કોના છે? કે દાહોદ જિલ્લાના. કયા તાલુકા છે? કયા કયા તાલુકા છે એ વિશે આપણે વાત કરીએ. કે દાહોદના તાલુકા સર્વપ્રથમ છે દાહોદ પોતે જ એક તાલુકો છે. દાહોદ પોતે તાલુકો છે. દાહોદ પોતે એક તાલુકો છે મિત્રો. ત્યારબાદ છે સંજેલી. દાહોદ પછી કયો આવે છે? કે સંજેલી. સંજેલી આવે છે. ત્યારબાદ આવે છે દેવગઢ બારિયા. કયો તાલુકો છે? કે દેવગઢ બારિયા. દેવગઢ બારિયા. દેવગઢ બારિયા પછી કયો આવશે? તો કે આવશે લીમખેડા. કયો તાલુકો આવે છે? તો કે લીમખેડા આવશે. લીમખેડા. લીમખેડા પછી આવશે મિત્રો કયો આવશે? ફતેપુર.
ફતેપુર. ફતેપુર પછી આવશે ધાનપુર. ફતેપુર પછી કયા આવે છે મિત્રો? કે ધાનપુર તાલુકો આવશે. કયો આવશે? કે ધાનપુર. ધાનપુર. ધાનપુર પછી કયો આવશે? તો કે ધાનપુર પછી આવશે ઝાલોદ. અને ઝાલોદ પછી કયો આવશે? ઝાલોદ પછી આવશે ગરબાડા. છેલ્લો તાલુકો કયો છે? ગરબાડા. બાડા કયો તાલુકો છે? તો કે ગરબાડા તાલુકો છે મિત્રો. કયો તાલુકો? કે કે આ તાલુકા કોણ છે? તો કે દાહોદ જિલ્લાના છે. કયા જિલ્લાના છે? તો કે દાહોદ જિલ્લાના. અહીંથી ઘણા બધા પ્રશ્નો નીકળી શકે છે. તો કે ધાનપુર તાલુકો છે એ કયા જિલ્લાનો છે? તો કયો આવશે? તો કે દાહોદ જિલ્લો આવશે. કયો જિલ્લો આવશે? તો કે દાહોદ જિલ્લો હશે મિત્રો. આગળ આપણે વાત કરીએ મિત્રો કે અહીંથી બીજા કયા ક્વેશ્ચનો નીકળી શકે છે જિલ્લામાંથી. તો બીજા ક્વેશ્ચનો કયા નીકળે છે? તો કયા જિલ્લાની હદ કયા જિલ્લાને સ્પર્શતી નથી અથવા સ્પર્શે છે? દાખલા તરીકે દાહોદ જિલ્લાની હદ કયા જિલ્લાને સ્પર્શે છે અથવા સ્પર્શતી નથી? કે એના વિશે આપણે વાત કરીએ કે દાહોદ જિલ્લો છે એ કયા કયા જિલ્લાને સ્પર્શે છે અથવા નથી સ્પર્શતો. કે દાહોદ જિલ્લો છે આપણે કયો છે? તો કે દાહોદ. આ આપણો દાહોદ જિલ્લો છે મિત્રો. કયો જિલ્લો છે? તો કે દાહોદ. દાહોદની ઉત્તરે કયા જિલ્લા સ્પર્શે છે? દક્ષિણમાં કયા જિલ્લા સ્પર્શે છે? કે દાહોદને ઉત્તર, દાહોદને ઉત્તર કયો જિલ્લો સ્પર્શે છે? કે દાહોદને ઉત્તરે મહીસાગર જિલ્લો સ્પર્શે. જોઈ લઈએ આપણે એકવાર. દાહોદના દક્ષિણ, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. ઉત્તર, દક્ષિણ અને પૂર્વ, પશ્ચિમ. તો કે આ ચારેય બાજુએ દાહોદ કયા કયા જિલ્લા સ્પર્શે છે અથવા રાજ્યને સ્પર્શે છે? તો કે સૌપ્રથમ જોઈએ કે આપણે ઉત્તરમાં, ઉત્તરમાં કોને સ્પર્શે છે? તો કે ઉત્તરમાં મહીસાગર જિલ્લો સ્પર્શે છે. કયો જિલ્લો છે? મહીસાગર જિલ્લો છે એ સ્પર્શે છે. કોને? તો કે દાહોદ. ઉત્તરમાં એક જિલ્લો છે મહીસાગર, એ દાહોદને સ્પર્શે છે. દક્ષિણમાં કોને સ્પર્શે છે? તો દક્ષિણમાં છે છોટા ઉદેપુર જિલ્લો. કયો જિલ્લો છે? તો કે છોટા ઉદેપુર જિલ્લો. દક્ષિણમાં છે છોટા ઉદેપુર. કયો છે? છોટા ઉદેપુર. અને એક રાજ્ય છે. કયું રાજ્ય છે? એ રાજ્ય છે મિત્રો મધ્યપ્રદેશ. કયું રાજ્ય છે? મધ્ય પ્રદેશ. એક રાજ્ય છે મધ્યપ્રદેશના પાસે છે અને એક જિલ્લો છે છોટા ઉદેપુર, એને પાસે છે. કોણ? કે દાહોદ જિલ્લો. દક્ષિણ અને ઉત્તરમાં થઈ ગયું. પૂર્વમાં કોને સ્પર્શે છે? કે પૂર્વમાં આવેલું છે કોણ આવેલું છે? રાજસ્થાનને સ્પર્શે છે. રાજ્ય છે, એક રાજ્ય છે રાજસ્થાન. રાજસ્થાન રાજ્યને સ્પર્શે છે. કયું રાજ્ય? કે રાજસ્થાન.
રાજસ્થાન રાજ્યને સ્પર્શે છે. કોણ? તો કે દાહોદ જિલ્લો પૂર્વમાં રાજસ્થાન રાજ્યને સ્પર્શે છે. તો કે બે રાજ્યને સ્પર્શે છે, એક છે મધ્યપ્રદેશ અને એક છે રાજસ્થાન. આ બે રાજ્યોને સ્પર્શે છે કોણ? તો કે દાહોદ જિલ્લો. પશ્ચિમમાં કોને સ્પર્શે છે? કે પશ્ચિમમાં કોને સ્પર્શે છે? તો કે પંચમહાલ જિલ્લાને સ્પર્શે છે. કયો જિલ્લો છે? તો કે પંચમહાલ. કયો જિલ્લો? તો કે પંચમહાલ. પશ્ચિમમાં સ્પર્શે છે પંચમહાલ જિલ્લાને મિત્રો. કે દાહોદ જિલ્લો છે એ આટલા રાજ્ય અને આટલા જિલ્લાઓને સ્પર્શે છે. બે રાજ્યોને સ્પર્શે છે અને કેટલા જિલ્લાને સ્પર્શે છે? એક છે મહીસાગર, એક છે છોટાઉદેપુર અને એક છે પંચમહાલ. ત્રણ જિલ્લાને સ્પર્શે છે અને બે રાજ્યોને સ્પર્શે છે. કોણ? કે દાહોદ જિલ્લો મિત્રો. કયા જિલ્લો? તો કે દાહોદ જિલ્લો. દાહોદનું મુખ્ય મથક કયું છે? કે દાહોદનું મુખ્ય મથક કયું છે? તો કે દાહોદ પોતે જ છે. દાહોદનું મુખ્ય મથક દાહોદ પોતે જ છે. દાહોદ છે એ વેપાર વાણિજ્યનું મહત્વનું કેન્દ્ર છે. શેનું? કે વેપાર વાણિજ્યનું અગત્યનું કેન્દ્ર છે. આગળ આપણે વાત કરીએ મિત્રો કે દાહોદ જિલ્લા વિશે વાત કરવાના. કે દાહોદ છે મિત્રો વેપાર વાણિજ્યનું અગત્યનું કેન્દ્ર છે. તો કે દાહોદમાં હિલ મિલ સ્ટેશન આવેલું છે. શું આવેલું છે મિત્રો? કે હિલ મિલેટ સ્ટેશન આવેલું છે. દાહોદમાં શું છે? દાહોદમાં hill millet station. Hill millet station એટલે શું? તો કે બાજરી સંશોધન કેન્દ્ર. શું કહેવામાં આવે છે? કે બાજરી સંશોધન કેન્દ્ર. કયું સ્ટેશન આવેલું છે? કે બાજરી સંશોધન કેન્દ્ર. સંશોધન કેન્દ્ર શું કહેવામાં આવે છે? બાજરી સંશોધન કેન્દ્ર આવેલું છે. ક્યાં આવેલું છે? ઓકે, દાહોદ જિલ્લામાં મિત્રો. કયા જિલ્લામાં? કે દાહોદ જિલ્લામાં. દાહોદ જિલ્લામાં એક મુઘલ બાદશાહનો જન્મ થયો છે. એ મુઘલ બાદશાહ કોણ મિત્રો? કે એ મુઘલ બાદશાહ હતા આપણે ઔરંગઝેબ મિત્રો. કયો રાજા હતો? કે મુઘલ બાદશાહ ઔરંગઝેબનો જન્મ થયો છે. કોનો જન્મ થયો છે? કે જન્મ થયો છે મુઘલ બાદશાહ ઔરંગઝેબ. જન્મ કોનો થયો છે? તો કે મુઘલ બાદશાહ ઔરંગઝેબ. મુઘલ બાદશાહ ઔરંગઝેબ. મુઘલ બાદશાહ ઔરંગઝેબનો જન્મ થયો છે. કયામાં? તો કે દાહોદમાં. આ ક્વેશ્ચન ઘણીવાર પૂછાઈ ગયો છે મિત્રો. દાહોદમાં કયા મુઘલ બાદશાહનો જન્મ થયો છે? તો કોણ આવશે? તો કે ઔરંગઝેબનો જન્મ થયો છે. કયો મુઘલ બાદશાહ આવશે? કે ઔરંગઝેબનો જન્મ થયો છે. મિત્રો આપણે આગળ વાત કરીએ કે દાહોદમાં જે રીતે તરણેતરમાં ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન થાય છે, કયામાં? તો કે તરણેતરના મેળામાં. એ જ રીતે દાહોદમાં પણ શું થાય છે? ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન થાય છે. શેનું આયોજન થાય છે? કે ગ્રામીણ ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન.
નું આયોજન થાય છે. ગ્રામીણ ઓલિમ્પિકનું શું થાય છે? આયોજન થાય છે. ક્યાં થાય છે? તો કે દાહોદ જિલ્લામાં. જે રીતે તરણેતરના મેળામાં ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન થાય છે, એ જ રીતે દાહોદમાં પણ શું થાય છે? કે ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન થાય છે. મિત્રો, ક્યારે? તો કે દર વર્ષે કરવામાં આવે છે મિત્રો. શેનું? તો કે ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન. દાહોદમાં એક સ્થળ આવેલું છે મિત્રો, જેનું નામ છે બાવકા. કયું સ્થળ છે મિત્રો? તો કે બાવકા નામનું એક સ્થળ છે. કયું સ્થળ છે? કે બાવકા. એટલે બાવકા નામનું સ્થળ છે મિત્રો, ત્યાં શું આવેલું છે? તો પ્રાચીન સમયનું શિવનું મંદિર આવેલું છે. કયા સમયનું છે? કે પ્રાચીન સમયનું છે. કયા સમયનું? પ્રાચીન સમયનું ભગવાન શિવનું મંદિર છે. કોનું? કે પ્રાચીન પ્રાચીન સમયનું ભગવાન શિવનું શિવનું મંદિર છે. કોનું મંદિર છે? ભગવાન શિવનું મંદિર જે ભગ્ન અવસ્થામાં છે. કઈ અવસ્થામાં છે? તો કે ભગ્ન અવસ્થામાં છે. ભગવાન શિવનું મંદિર છે જે ભગ્ન અવસ્થામાં છે. કઈ અવસ્થામાં છે? તો કે ભગ્ન અવસ્થામાં ભગ્ન અવસ્થામાં મળી રહ્યું છે. આપણે બાવકા નામનું જે સ્થળ છે ત્યાંથી આપણે પ્રાચીન સમયનું ભગવાન શિવનું મંદિર જે ભગ્ન અવસ્થામાં આપણને શું મળી આવ્યું છે? ભગ્ન અવસ્થામાં મળી આવ્યું છે. કોના સમયમાં બન્યું હતું આ મંદિર એવું કહેવાય છે? સોરી સોરી મિત્રો, તો કે આ મંદિર છે એ સોલંકી યુગના સમયમાં બન્યું હતું. કોના સમયમાં બન્યું હતું એવું કહેવાય છે? તો કે સોલંકીના સમયમાં. કયા સમયમાં? તો કે સોલંકી સોલંકી સમયમાં સોલંકી સમયમાં. કયા સમયમાં? તો કે સોલંકી સમયમાં બન્યું હતું એવું કહેવામાં આવે છે. તે પ્રાચીન છે, બરોબર છે, પ્રાચીન છે. જો સોલંકી સોલંકી યુગ સુવર્ણકાળની શું કરાવે છે? તો કે યાદ અપાવે છે આપણને. કયા કારણે? સોલંકી યુગના સુવર્ણકાળની આપણને શું કરે છે? તો કે યાદ અપાવતું મંદિર. એટલે કયું છે? ભગવાન શિવનું મંદિર. તે ક્યાં આવેલું છે? એ આવેલું છે બાવકામાં આવેલું છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ. ત્યારબાદ છે લીમખેડા. કયું સ્થળ આવે છે દાહોદમાં? કે દાહોદમાં એક સ્થળ છે લીમખેડા. કયું સ્થળ છે મિત્રો? તો લીમખેડા નામનું સ્થળ છે. કયું સ્થળ? લીમખેડા જે તાલુકો છે એ મિત્રો લીમખેડા. જ્યાં લીમખેડા તાલુકો છે દાહોદ, એમાં શું આવેલું છે? તો કે લીમખેડા તાલુકામાં આવેલું છે મિત્રો રતમહાલ રીંછ અભયારણ્ય આવેલું છે. કયું અભયારણ્ય છે? તો કે રતમહાલ રીંછ અભયારણ્ય. એ કયું અભયારણ્ય કહેવામાં આવે છે? તો કે રતમહાલ રતમહાલ રીંછ અભયારણ્ય રીંછ અભયારણ્ય.
રતમહાલ રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે? લીમખેડામાં આવેલું છે. દાહોદના લીમખેડા તાલુકામાં આવેલું છે. દાહોદના કયા તાલુકામાં છે? કે લીમખેડા તાલુકામાં આવેલું છે મિત્રો. કયા તાલુકામાં છે? દાહોદના લીમખેડામાં તાલુકા, રતમહાલ રીંછ અભયારણ્ય મિત્રો. ત્યારબાદ આવે છે દેવગઢ બારિયા તાલુકો. કયો તાલુકો છે મિત્રો? ઓકે, દેવગઢ બારિયા તાલુકો. કયો તાલુકો? કે દેવગઢ બારિયા. તો કે દેવગઢ બારિયા છે એમાં શું છે મિત્રો? કયો છે? તો કે દેવગઢ બારિયા. આ જે દેવગઢ બારિયા તાલુકો છે મિત્રો, એ એવું કહેવામાં આવે છે કે જૂનું રજવાડાનું શહેર છે. કયું શહેર છે? તો કે જૂનું રજવાડાનું શહેર. એટલે કયું શહેર? તો કે દેવગઢ બારિયા જૂનું રજવાડાનું શહેર કહેવામાં આવે છે. દેવગઢ બારિયાને શું કહેવામાં આવે છે? તો કે જૂના રજવાડાનું શહેર કહેવામાં આવે છે. જૂનું રજવાડાનું શહેર. જૂનું રજવાડાનું શહેર કોને કહેવામાં આવે છે મિત્રો? કે દેવગઢ બારિયા તાલુકાને કહેવામાં આવે છે. કોને કહેવામાં આવે છે? દેવગઢ બારિયા તાલુકાને. આ જે દેવગઢ બારિયા છે એ મિત્રો કોને વસાવેલું હતું? તો કે દેવગઢ બારિયા છે એ કોને વસાવેલું? કે જયસિંહના પૌત્ર કોને વસાવ્યું હતું? ડુંગરસિંહે. જયસિંહના પૌત્ર ડુંગરસિંહે સ્થાપના કરી હતી. જયસિંહના પુત્ર ડુંગરસિંહે કોને સ્થાપના કરી હતી? ડુંગરસિંહ. સ્થાપના કોને કરી હતી? સ્થાપના કરી હતી ડુંગરસિંહે. સિંહ. જયસિંહના પૌત્ર હતા ડુંગરસિંહ, તેની શું કરી હતી? તો કે સ્થાપના કરી હતી. કોને? તો કે દેવગઢ બારિયાની. તો કે દેવગઢ બારિયામાંથી બીજું શું મળી આવે છે આપણે? તો કે દેવગઢ બારિયામાંથી આપણને ગ્રેફાઇટ મળી આવે છે. શું મળી આવે છે? કે ગ્રેફાઇટ મળી આવે છે. ગ્રેફાઇટ. દેવગઢ બારિયામાંથી આપણે ગ્રેફાઇટ મળી આવે છે મિત્રો. દેવગઢ બારિયાની સ્થાપના ડુંગરસિંહે કરી હતી. જૂનું રજવાડાનું શહેર કહેવામાં આવે છે. કોને? કે દેવગઢ બારિયાને મિત્રો. કે આપણે દાહોદ જિલ્લા વિશે આગળ વાત કરીએ મિત્રો, એક સ્થળ છે, એ સ્થળનું નામ શું છે મિત્રો? તો કે સ્થળનું નામ છે કંજેટા. કયું સ્થળ છે? કે કંજેટા નામનું સ્થળ છે. કયું સ્થળ છે? તો કે કંજેટા. કંજેટામાં શું પ્રખ્યાત છે? કંજેટાનું મધ, આમળા અને ચારોલી પ્રખ્યાત છે. શું પ્રખ્યાત છે? મધ, આમળા અને ચારોલી. મધ, આમળા અને ચારોલી પ્રખ્યાત છે. કંજેટાનું શું પ્રખ્યાત છે? તો કંદેટાનું મધ, આમળા અને ચારોની પ્રખ્યાત છે મિત્રો. શું પ્રખ્યાત છે? મધ, આમળા અને ચારોની પ્રખ્યાત છે મિત્રો. કે આ તો આપણે દાહોદ જિલ્લો મિત્રો. કે દાહોદ જિલ્લાનો મુખ્ય પાક કયો છે? કે દાહોદ જિલ્લાનો મુખ્ય પાક છે મકાઈ. કયો પાક છે મુખ્ય પાક? મુખ્ય પાક છે મિત્રો મકાઈ છે. દાહોદનો મુખ્ય પાક કયો છે? કે મુખ્ય પાક છે, મુખ્ય પાક કયો છે? કે મકાઈ છે. મુખ્ય પાક કયો છે દાહોદનો? તો કે મકાઈ. સૌથી વધારે મકાઈ પણ ક્યાં થાય છે? તો કે દાહોદ જિલ્લામાં જ થાય છે. સૌથી વધારે મકાઈ ક્યાં થાય છે? કે દાહોદ જિલ્લામાં સૌથી વધારે મકાઈ થાય છે. સૌથી વધારે શું થાય છે? તો કે મકાઈ થાય છે. ક્યાં થાય છે? તો કે દાહોદ જિલ્લામાં જ થાય છે. મુખ્ય પાક પણ કયો છે? તો કે મકાઈ જ છે મિત્રો. તો કે દાહોદમાં એક તળાવ આવેલું છે, જે તળાવ કયું છે? છાબ તળાવ છે. દાહોદમાં તળાવ છે મિત્રો. કયું છે તળાવ? કે છાબ તળાવ છે. કયું તળાવ છે? કે છાબ તળાવ છે. છાબ તળાવ. છાબ તળાવ ક્યાં આવેલું છે? તો કે દાહોદમાં આવેલું છે. દાહોદની જો સાક્ષરતાની વાત કરવામાં આવે તો દાહોદની સાક્ષરતા સાઠ પોઈન્ટ સાઠ ટકા છે. સાક્ષરતા કેટલી છે દાહોદની? દાહોદની સાક્ષરતા, દાહોદની સાક્ષરતા છે સાઠ પોઈન્ટ સાઠ ટકા. કેટલી છે? સાઠ પોઈન્ટ સાઠ ટકા સાક્ષરતા છે. કોની? તો કે દાહોદ જિલ્લાની સાઠ પોઈન્ટ સાઠ ટકા સાક્ષરતા ધરાવતો જિલ્લો છે. મુખ્ય પાક કયો છે? તો કે મકાઈ છે. અને સૌથી વધારે મકાઈ પણ ક્યાં થાય છે? કે દાહોદ જિલ્લામાં. છાપ તળાવ છે અને સાક્ષરતા છે સાઠ પોઈન્ટ સાઠ ટકા.